સાહેબ બોલો. આજે
આજે ડીસા ખાતે રબારી સમાજ દ્વારા એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ શમશીપુરા ખાતે ખૂબ હજારોની સંખ્યાની અંદર સમગ્ર તાલુકો અને સમગ્ર જિલ્લામાંથી રબારી સમાજ ભેગા મળી Bharatiya Janata Party તરફી મતદાન કરવા માટે હું, મારી સાથે ગોવાભાઈ સાહેબ અને સૌ સન્માનીય અમારા સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો અમારી શૈક્ષણિક સંસ્થાની અંદર ભેગા મળી અને Bharatiya Janata Party તરફી મતદાન કરી રેખાબેનને સાતમી તારીખે ભારે મતદાન કરીને જીતાડવા માટેની અમે સૌએ હાકલ કરી છે.
સહકારી ક્ષેત્રમાં હવે આપે જાહેરાત કરી છે કે કોઈ ઉમેદવારી નહીં નોંધાવો, સહકારી ક્ષેત્રમાં ચૂંટણી નહીં લડો.
હા, હું ધાનેરાના ધારાસભ્ય તરીકે જ્યારે પ્રજાએ મને અને સૌ સમાજે, સર્વ સમાજે ભેગા મળી અને ધાનેરાના ધારાસભ્ય તરીકે જ્યારે મૂક્યો છે ત્યારે આજ મેં સ્વેચ્છાએ અમારા સમાજ આગળ સમાજના સૌ શ્રેષ્ઠીઓ, આગેવાનો અને તમામ સંસ્થા, સહકારી સંસ્થાઓ અને સરકારી સંસ્થાઓના બધા જ આગેવાનોની વચ્ચે મેં આજે જાહેરાત કરી છે કે હું હવેથી સહકારી ક્ષેત્રની અંદર નવી કોઈ ચૂંટણીઓની અંદર નથી ઉતરવાનો અને બીજા અમારા સમાજના જે લોકો છે એમને ચાન્સ મળે એ માટેનો આ પ્રકારનો સામાજિક નિર્ણય કર્યો છે. અને સાથે સાથે અમારા સમાજના દીકરા અને દીકરીઓ જે આર્થિક રીતે પછાત હોય એ લોકોની સ્કૂલની ફી અને હોસ્ટેલની ફી સો જણની ભરવા માટેની પણ મેં આજે જાહેરાત કરી છે.
ગોવાભાઈ, thank you.